ચલો, જો મારા હેર રેડી થાય છે, કર્લ્સ કરાવું છું કાલ માટે. ચલો, જો આજનો વિડીયો છે ને અહીંયાથી સ્ટાર્ટ કરું છું, કારણ કે આજ આખો દિવસ લીધો નથી. આંટીના ઘરે આવ્યા હતા, ભાઈ પણ અહીંયા છે અને આંટી અમારા હજી ઉપર છે. આંટી, ઓકે. આંટીના ઘરે છે ને હું રેડી થવા આવી હતી. અમારા લોકોને જવાનું છે આજે મંદિરે, એટલે જો રેડી થઈ ગઈ છું ફટાફટ, 10થી 15 મિનિટમાં રેડી થઈ છું, એટલે એટલી સરસ નથી થઈ પણ ચાલશે.
10 मिनट।
તો ફિર પરેંગને बुलाया नहीं कि कितनी देर लगेगी, इतनी जल्दी में रेडी हो गए ना aunty.
Thank you Apeksha, मेरा भी काम करके गए ना मेरे।
कर हाँ, और आंटी अभी जा रहे हैं इंडिया, तो sorry Canada. Have a nice journey aunty.
Okay, thank you everyone.
Welcome.
Hello सबको नमस्ते।
નમસ્તે નમસ્તે. દેવમ તે બાને બાને શું સત શ્રી અકાલ. જો બાને એવું કે નહીં માં દીકો.
ये तो मेरे को अच्छी तरह बुलाता है, शशि को।
દેવમને છે ને બાએ બહુ મોટો કરવામાં હેલ્પ કરી છે દેવમની, એટલે દેવમ તો બહુ આમ કરે, બાની ઘરે આવે ને એટલે એને એવું થાય કે ઇન્ડિયામાં ગયો છે.
ये मेरा गुड बॉय, देख बड़ा हो गया तू है देवा,
આંટી હા, અભી દેખો કિતના બડા હો ગયા એ.
हाइट हुआ इसका। अच्छा।
દેવમ તને યાદ છે તું આમાં સ્ટેર્સમાં શીખતો હતો તારું ચડવાનું ને બધું? હા હે ને. અને આ અમારું ઘર છે, આ ડોર ખોલે ને એટલે, પણ અત્યારે કોઈ રહી છે ત્યાં એટલે અમે ઓપન નહીં કરી શકીએ.
अंकल ने सिखाया था इधर चढ़ना इसको।
આઈધર તમને બતાવો છું. ચાલો તમે આવું ફટાફટ નીકળીએ મંદિર જવા. શેલ્વિન, પ્રાંશુન બધા રેડી થઈને આવી ગયા છે.
इधर होता था डोर।
ભૈયા બોલો તો ફિર સે.
ओके, मैं देख रहा हूँ।
मैं बोलती थी ना भैया, बहुत भैया ने मेरी कॉपी कर ली।
अच्छी लग रही है picture, nice.
Thank you aunty, bye bye, thank you, bye.
Okay bye. चलो बाय।
ચાલો જો રેડી થઈ ગયા છીએ પ્રોપર અને હવે જઈએ છીએ જેએફએ સ્કૂલમાં છે ફંક્શન, તો ત્યાં જઈશું અને બધાને મળીશું. અને યસ, આજે બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અને આજે શ્રાવણ મહિનાનો શુભ આરંભ થઈ ગયો છે, તો બધાને ઓમ નમઃ શિવાય અને બધાનો શ્રાવણ મહિનો સરસ જાય એવી ભગવાનને પ્રાર્થના. શેલ્વીને શ્રાવણ મહિનાનો ઉપવાસ કરવો હતો પણ મેં ના પાડી કે નથી કરવો, માસીને ઘરે આવી છે ને તો નથી કરવો આપણે. મેં તારે ઘરે હોય ને ત્યારે તું કરજે. જો કિચન છે નાના છોકરીઓનું કેવું મૂક્યું છે અહીંયા. અમારો જો આ રસ્તો હતો વચ્ચેથી શેલ્વી, આપણે ઇન્ડિયામાં ગલી કહે ને એની જેવું છે આ.
Back side.
શેલ્વી જો મસ્ત ડ્રેસ પહેરીને આવી ગઈ છે અને હું સાડીમાં રેડી થઈ ગઈ છું.
પણ યાત્રા.
ચલો જો ફંક્શન છે ને આ સ્કૂલમાં છે, સાવ નજીકમાં જ છે એટલે સારું છે. કાર તો અમે તો બહાર જ પાર્ક કરી છે, કદાચ અહીંયા બધું પાર્કિંગ ફૂલ થઈ જાય તો ફરે કહેતા હતા એટલે અમે બહાર જ રાખી છે અમારી કાર. તો અમે લોકો મંદિર પહોંચી ગયા છીએ. શેલ્વી છે, હું અને હિના. હવે બીજું કોણ આવવાનું હિના?
અહીંયા છે.
દેવાંશી અને અંકિતા આવશે.
દેવાંશી તો લેટ આવવાની ને,
હા, અંકિતા બી મે બી લેટ આવશે.
એ બધા આવશે પણ લેટ આવવાના છે. અને જો મને બધા કહેજો મેં સાડી મારી જાતે આજે પહેલી વખત પહેરી છે આખી આખી સાડી. શેલ્વીએ મને થોડી હેલ્પ કરી છે. કેવી પહેરાણી છે મારી સાડીમાં બહુ માસ્ટર લાગે છે.
સારી.
અરે વાહ, કેટલી સરસ ભગવાનની મૂર્તિ છે બિરાજમાન કરી છે અહીંયા. અને ડેકોરેશન એ કેટલું સરસ. દાદા ખાચરનો દરબાર ગઢ છે આ. જો અહીંયા કેટલું સરસ બધું કર્યું છે ડેકોરેશન.
અંદર તો મને વિડીયોગ્રાફી અલાઉડ હશે તો હું ઉતારીશ, બાકી અહીંયા તો છે જ અલાઉડ. જો ફોટોગ્રાફી શરૂ થઈ ગઈ છે અહીંયા. ચલો, જો અમે લોકો છે ને હવે સેવામાં છે, તમારે અહીંયાથી સ્ટાર્ટ થવાની છે. અને જો બધા રેડી થઈ ગયા. જય સ્વામિનારાયણ. વિડીયોમાં આવવાનો તમે બધા. ચાલો, જો પીરસવાની સેવા છે ને તો અહીંયા બધાને એપ્રોન ને એવું પહેરીને રેડી થઈ ગયા છે. છોકરાવાળા અહીંયા બેઠા છે. જો આ બધા હજી અહીંયા બેઠા છે.
એવો છે આ કારણ સત્સંગ ભાઈ, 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 એટલે એવો છે આ કારણ સત્સંગ.
જય સ્વામિનારાયણ.
અને આપણને બધાને વર્તમાન ધરાવ્યા છે.
જય સ્વામિનારાયણ.
અમારું પીરસવાનું ટેબલ છે, બધા મુક્ત જમવા પધારો, રાજી રહેજો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જો અહીંયા બધા જય સ્વામિનારાયણ મહારાજ. અહીંયા બધા જો આ પીરસવાની જે સેવા છે ને એમાં બધા રેડી થઈ ગયા છે. તમે હજી રેડી થવાનું બાકી છો? જય સ્વામિનારાયણ. તો આટલી બધી ટીમ છે, એ બધા પીરસવાની છે. જો અમને આ છે ને વોલેન્ટિયર,
If you just hold somewhere like that.
અમને જો વોલેન્ટિયર પાસ આપ્યા છે અને હવે અમે શેલીના ઘરે આવી ગઈ છે. અમે બંને જો માસી ભાણકી રેડી થઈ ગયા છીએ આજે.
મને લેજે અપેક્ષા.
લઈ દઉં, જો આવી ગયા તમે.
પછી હું બોલતો ના આવે નહીં તો કે
એવું કઈ વાંધો નહીં, ના કઈ વાંધો નહીં એવું.
સામેથી લેવડાવ્યું.
ના ના ના, એવું કઈ જ નહીં. જો બધા જ ઊભા રહી ગયા છે. હે ને, એવું કરો ને. હા, જલપાબેન ના આયા ને આજે? આવતીકાલ આવવાના છે.
કદાચ તો આવવાના છે આજે પણ પેલા એને શું
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
ફોટો સમજીને નથી કરતા, સ્વયં સાક્ષાત શ્રી હરિને સમજીને પ્રગટ ભાવ સમજીને કરીએ છીએ. એ જ મહારાજ અત્યારે વર્તમાન કાળે પણ સભા ભરીને બિરાજમાન છે.
જો આજના પ્રસાદમાં છે ગુલાબ જાંબુ છે, શીરો છે, રાઈટ, પૂરી છે, ભાજી, મિક્સ વેજીટેબલ છે, જીરા રાઈસ, વેજીટેબલ પુલાવ છે અને સેલેડ અને છાશનું કાઉન્ટર અહીંયા સામે છે. બધા હવે ઓલમોસ્ટ બધું ડન થઈ ગયું છે. અહીંયા જો બધા છોકરાવાળા હોય એ લોકોને પહેલાં જમણવાર સ્ટાર્ટ કરી દીધું છે. અમારા જો હિના અને દિવાંશી લોકો બેઠા છે ત્યાં. અહીંયા જો ફાઇનલી છે ને કેક પણ, કપ કેક પણ થઈ ગઈ, આવી ગઈ છે, અંદર એડ થઈ ગઈ છે અને પાપડ પણ અહીંયા. શું કહો છો તમે? અમારું ફાઇનલી ઓપનિંગ થઈ ગયું છે અમારા લોકોને બધાનું, કારણ કે અમારું કાઉન્ટર છે ને છેલ્લે છે, તો બધા આગળથી જ આવે ને તો આ બાજુ બધા આવતા નહોતા, પણ હવે પબ્લિક વધી ગઈ છે ને તો બધા આ બાજુ પણ આવે છે. Happy team.
જય સ્વામિનારાયણ. ચાલો તો હવે અમારે બરાબર કામમાં લાગવાનું છે. આ અમારા લીડર છે જો બધું ફિલઅપ કરવા માટેના. જો હવે અમારી સાચી સેવા શરૂ થઈ છે. હવે ફટાફટ પીરસવાનું છે બધાને. ગર્લ્સ, હવે ફટાફટ. હા, ચલો તો થોડી વાર બહાર આવ્યા છીએ ફ્રેશ એર લેવા માટે, કારણ કે કાઉન્ટર ઉપર હવે ભીડ નહોતી, તો એ લોકો કીધું એક કાઉન્ટર બંધ કરી દઈએ થોડી વાર માટે એટલે. અને જો અહીંયા બધા જ ઊભા છે. અહીંયા જો પર્યંક અહીંયા ક્યુમાં ઊભા છે. તો મને ખબર નથી, લોકો સેવા કરી લીધી છે. હવે મને લાગે જમવાની છે ક્યુમાં, એટલે દેવામાં તો કંઈ અતો પતો છે નહીં મારે. જ્યારે જો મંદિરથી આમ ઘરે આવી ગયા છીએ અને હવે બધું પાછું જે એટલું સોનાની વસ્તુ પહેરીને બધું જે નીકાળ્યું હોય ને આમાંથી, એ બધું સરખું મૂકી દઈએ. અને અહીંયા મારો છોકરો તમે જોઈ શકો છો શું કરવા બેઠો છે. હે બેટા, અત્યારે ભણે મારો દીકરો? ટાયર તો રહેવા દે, કાલે ભણજો. ચાલો દેવ, અમને હોમવર્ક બહુ છે.
ના મમ્મા, પણ મારે બહુ હોમવર્ક છે બાકી.
આઈ નો બેટા, તો થોડું થોડું કરવા લાગ ને બેટા, થઈ જશે.
મમ્મા, I have 10 test to do.
Okay, હા, કંઈ વાંધો નહીં, થઈ જશે બેટા.
10. પણ આપણે મંદિરમાં જવાનું છે.
હા, તો કાલે જ જવાનું છે, તો આજે થોડુંક જેટલું થાય એટલું.
મમ્મા, પણ
કાલે
લા, આઈસ્ક્રીમ ખા.
મોર્નિંગમાં.
મોર્નિંગમાં જતા પહેલાં કરી લેજે. એને નથી ખાવો, કાલે જતા પહેલાં કરી લેજે બેટા થોડુંક.
આઈસ્ક્રીમ ખાવો છે?
ચાલો થોડી વાર છે ને બેસી આઈસ્ક્રીમ ખાવો હશે ખાશે બધા, આપણે તો ખાવો નથી, ફૂલ થઈ ગયું છે.
બેસીએ.
શેલવીની લોકો ખાશે, ખાઈ લેજે તું શેલું ખાવાશે ને, નાનો જ છે, ખાઈ લેજે.
ખવાશે તો ખાશું.
હા, મારું વસ્તુ ને બધી ચલો મૂકી દઈએ હવે. અને કાલનું પાછું રેડી પણ કરી દઈએ, કાલ જે પહેરવાના છે ને કપડાં એ બધા, હે ને પરે તમારે કાલે તો કોટી પહેરવાની છે ને? હા, કાલે કોટી મંગાઈ છે, પહેરવાની છે.
ટી શર્ટ ને જીન્સ અને ટી શર્ટ. કોટી પહેરવાની છે કાલે. અપેક્ષા કીધું તો કોટી પહેરવાની, ના પાડ્યો તો નહીં પહેરવાની.
એટલા જબરા છે ને પરે. કાલે એમને કોટી પહેરવાની છે ને, હું સાડી પહેરવાની છું, શેલબી સાડી પહેરવાની છે ને. ચલો પહેરવી છે ને કે નહીં?
હા, ટ્રાય કરીએ.
ટ્રાય કરે.
આખો દિવસ તો ખબર નહીં રહેશે કે નહીં.
આપણે ડ્રેસ લઈને જશું જોડે, પછી એવું લાગે ને કે બહુ કંટાળી છો તો કારમાં કે એમાં ડ્રેસ ચેન્જ કરી નાખશો.
હા, બદલી નાખવા. યા.
આવી તો ત્યાં મંદિરમાં રૂમ ને એવું હોય ને ત્યાં કરી નાખશું.
હમ હમ ઓકે. આ ભાઈને તો કૂતા જબ્બા પહેરવાના છે કાલે. હે જબ્બો લંબો.
ભાઈ તો કંઈક ઓલામાં જ છે.
અત્યારે થાકી ગયો, વિકેટ પડી ગઈ અમારી.
હા, વિકેટ પડ્યું જ લાગે જ મને.
જા ખાઈ લે તારે આઈસ્ક્રીમ ખાવી. જાઓ બદલી આવો તો ફટાફટ.
ચાલો તો વિડીયોને એન્ડ કરી દઈએ. ફરીથી મળીશું કાલે નવા વીડિયો સાથે. અને કાલે પણ અમે સરસ તૈયાર થઈને જવાના છીએ, બધા સાડી પહેરવાના છે કાલે તો, મારી ફ્રેન્ડ્સ ને બધા જ, અને શેલ્વીને હું પહેરાવાની છું.
આઈસ્ક્રીમ ખાવો છે બેટા?
ચાલો તો કાલે મળીશું. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાના ના ભૂલતા. બાય.